અધ્યાય ચાર, જ્ઞાન કર્મ સંન્યાસ યોગ. અધ્યાય ચારનો પરિચય. ભગવદ્ ગીતાનો ચોથો અધ્યાય જ્ઞાન કર્મ સંન્યાસ યોગ તરીકે ઓળખાય છે. આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને જ્ઞાન, કર્મ અને સંન્યાસના સંબંધ વિશે સમજાવે છે. એટલે કે જ્ઞાનની સાથે કર્મ કરવાની અને ફળની ઈચ્છા વિના કર્મ કરવાની વિધિ. જ્ઞાનનું મહત્વ. આ અધ્યાયમાં કૃષ્ણ જ્ઞાનને મુક્તિનો માર્ગ ગણાવે છે. જ્ઞાન એટલે ભગવાનનું સ્વરૂપ જાણવું અને તેમાં લીન થવું. કર્મયોગ. કૃષ્ણ કર્મયોગનું મહત્વ સમજાવે છે. કર્મયોગ એટલે નિષ્કામ કર્મ કરવા, એટલે કે ફળની અપેક્ષા રાખ્યા વિના કર્મ કરવા. જ્ઞાન અને કર્મનો સંબંધ. કૃષ્ણ જ્ઞાન અને કર્મને એકબીજાથી અલગ નથી માનતા. જ્ઞાની પણ કર્મ કરે છે, પરંતુ તે કર્મમાં ફસાયેલો નથી હોતો. ગુરુની મહત્તા. કૃષ્ણ ગુરુની મહત્તા પર ભાર મૂકે છે. ગુરુના માર્ગદર્શનથી જ વ્યક્તિ સાચું જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. કર્મફળ. કૃષ્ણ કર્મફળના સિદ્ધાંતને સમજાવે છે. દરેક કર્મનું ફળ મળે છે, પરંતુ જ્ઞાની વ્યક્તિ ફળની ચિંતા કરતો નથી. ભક્તિ. કૃષ્ણ ભક્તિને મુક્તિનો સૌથી સરળ માર્ગ ગણાવે છે. ભક્તિ એટલે ભગવાનમાં અખંડ શ્રદ્ધા અને પ્રેમ રાખવો. અધ્યાય ચારનું મહત્વ. આ અધ્યાય ભગવદ્ ગીતાનો એક મહત્વનો અધ્યાય છે. આ અધ્યાયમાં ભગવાન શ્રીકૃષ્ણ જીવનના તમામ પાસાઓને આવરી લે છે. આ અધ્યાયમાંથી આપણે જાણીએ છીએ કે જ્ઞાન અને કર્મ એકબીજા સાથે જોડાયેલા છે. આપણે ફળની ચિંતા કર્યા વિના નિષ્કામ કર્મ કરવું જોઈએ. મુખ્ય શ્લોકો. શ્લોક અગિયાર. કૃષ્ણ કહે છે કે આ જ્ઞાનને હું સૂર્યદેવને પ્રદાન કર્યું હતું. શ્લોક તેર. કૃષ્ણ કહે છે કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર વર્ણોનું સર્જન મેં જ કર્યું છે. શ્લોક તેત્રીસ. કૃષ્ણ કહે છે કે જે મારામાં લીન થઈ જાય છે તેને કોઈ કર્મ બાંધી શકતું નથી. ભગવદ્ ગીતાનો ચોથો અધ્યાય આપણને જીવનના સાચા અર્થ વિશે શીખવે છે. આ અધ્યાયમાંથી આપણે સમજી શકીએ છીએ કે જ્ઞાન, કર્મ અને ભક્તિ એ મુક્તિના માર્ગ છે. આપણે ફળની ચિંતા કર્યા વિના નિષ્કામ કર્મ કરવું જોઈએ અને ભગવાનમાં અખંડ શ્રદ્ધા રાખવી જોઈએ.
તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આવતા દરેક નવા વિડીયોની જાણકારી તુરંત મળે. તમારો મૂલ્યવાન પ્રતિસાદ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપો. આપના સમર્થન માટે આભાર.